સામાજિક કુરિવાજોને દૂર કરવા અને મધ્યમ વર્ગીય પરિવારને આર્થિક બોજમાંથી ઉગારવા માટે ગઢવાડા દાતારી રબારી સમાજ દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. સતલાસણા અને દાંતા તાલુકામાં વિવિધ ગામોના સમાજના અગ્રણીઓની હાજરીમાં મળેલ બેઠક સમાજનું નવું બંધારણ સર્વાનુમતે અમલી બનાવવામાં આવ્યું છે. બંધારણ મુજબ હવે લગ્ન પ્રસંગોમાં ડીજે, વરઘોડો, ફટાકડા ફોડવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આજના ડિજિટલ યુગમાં જ્યારે બાળકોનું બાળપણ મોબાઈલની સ્ક્રીનમાં કેદ થઈ રહ્યું છે, ત્યારે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના એક નાના એવા સરણા ગામમાં પરિવર્તનની લહેર જોવા મળી છે. ગામમાં નિવૃત્ત શિક્ષકોએ એક અનોખી પહેલ કરી ખેતરની વચ્ચે રમતગમત સંકુલનું કાર્ય કર્યું છે, જ્યાં આજે 130થી વધુ બાળકો વિનામૂલ્યે ખેલકૂદની તાલીમ લઈ રહ્યા છે. જિલ્લા અને એશિયાના જીરું વરિયાળી સુપ્રસિદ્ધ માર્કેટ ઊંઝાની વિશ્વસનીયતા જળવાઈ રહે, લોકોને શુદ્ધ આહાર મળી રહે તે હેતુથી જિલ્લા ફૂડ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા ફૂડ અધિકારી વિજય ચૌધરીના માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસર્સની ટીમે બાતમીના આધારે સતત 3 દિવસ સુધી રેકી કર્યા બાદ ઊંઝાની ફેક્ટરીઓમાં ઓચિંતી તપાસ હાથ ધરી છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા મોખાસણ ખાતે ભવ્ય લોકાર્પણ અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાદીના આદ્ય આચાર્ય પ્રવર મુક્ત જીવન સ્વામી બાપા તથા પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીની મહારાજના આશીર્વાદથી 1.25 કરોડના ખર્ચે નવનિર્મિત મુક્ત જીવન સ્વામી બાપા પક્ષીઘર જાહેર જનતા અને પક્ષીઓ માટે ખુલ્લું મુકાયું હતું. પક્ષીઘર 108 ફૂટની ઊંચાઈ અને 18 ફૂટની પહોળાઈ ધરાવે છે, જે વિસ્તારનું સૌથી ઊંચું પક્ષીઘર મનાય છે. વિસનગર વિધાનસભા વિસ્તારમાં સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીઝન હેઠળ મતદાર સુધારણા યાદીની કામગીરી ચાલી રહી છે. આ પ્રક્રિયા દરમિયાન મતદાર યાદીમાં પ્રાથમિક ડ્રાફ્ટમાંથી અનેક લોકોના નામ કમી કરવા માટે વાંધા અરજીઓ દાખલ કરવામાં આવી છે, જેને કારણે તાલુકામાં ભારે હોબાળો મચી ગયો છે. ઊંઝા તાલુકાના ઉપેરા ગામે પશુપાલન ખાતા દ્વારા પશુપાલકોને ખાણદાણ સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. આ કીટ ગુજરાત રાજ્ય ગાંધીનગરના પશુપાલન ખાતાની ખાણદાણ સહાય યોજના અંતર્ગત અપાઈ હતી. યોજના હેઠળ કુલ 30 પશુપાલક લાભાર્થીઓને 90 કીટનું વિતરણ કરાયું છે. દરેક લાભાર્થીને 50 કિલોગ્રામની 3 કીટ આપવામાં આવી છે. આ કીટ સામાન્ય અને અનુસૂચિત જાતિના લાભાર્થીઓને વિતરણ કરવામાં આવી છે. વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એન્ટી લેપ્રસી પખવાડિયા અંતર્ગત એન્ટી લેપ્રસી ડેની ઉજવણી કરવામાં આવી. વિજાપુર તાલુકાના હેલ્થ કચેરી અને જિલ્લા લેપ્રસી યુનિટના માર્ગદર્શન હેઠળ મણિપુરા, મલોસણ, રામપુરા કોટ સહિતના ગામોમાં રક્તપિત્ત રોગ અંગે જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા.
banaskantha જિલ્લામાં કૂતરું કરડ્યા બાદ એક યુવકને હડકવા ઉપડ્યો છે. પાલનપુર તાલુકાના નરાસડ ગામમાં એક યુવકને હડકવાના લક્ષણો દેખાયા. આ યુવક શ્વાનની જેમ ભસવા લાગ્યો તેમજ લોકોને કરડવા દોડ્યો, જેથી અંતે દોરડાથી બાંધી તેને હોસ્પિટલ ખસેડાયો. જોકે ત્યાં પણ યુવકે ધમાલ મચાવી. યુવકને 3 બાળકો છે. મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનને એક વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે મહેસાણા વિન્ટર ફેસ્ટ 2026નો ત્રિદિવસીય કાર્યક્રમ ભવ્ય રીતે શરૂ થયો. શહેરમાં જાહેર સ્થળોએ જીવંત બનાવી સ્થાનિક કલા, સંસ્કૃતિ, વેપારને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે સાંસ્કૃતિક પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલમાં શહેરીજનો માટે book fair, food stall, shopping zone, painting exhibition અને કિડ્સ ઝોન જેવી વિવિધ પ્રવૃત્તિઓનું આકર્ષણ આયોજન કરવામાં આવ્યું છે, જેને મહેસાણાવાસીઓએ ભારે ઉત્સાહ સાથે માણ્યું છે. મહેસાણા પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર, મહેસાણા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા મોટરિંગ પબ્લિકના સગવડતા માટે પસંદગી નંબરની ફાળવણી માટે ઓનલાઈન ઓક્શનની સુવિધા ઉપલબ્ધ છે. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીમાં ટુ વ્હીલરો વાહન માટે નવી સિરીઝ, ચાર પૈડાવાળા વાહનો માટે પણ બાકીની ચોઈસ નંબર આપવામાં આવી છે. તેમજ ટ્રાન્સપોર્ટ વાહનો માટે પણ રી ઓક્શન માટે કરવામાં આવનાર છે. જો ઈચ્છતા વાહન ધરાવનાર વાહન માલિકો પર parivahan.government.in પર ફેન્સી પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી ઓક્શનમાં ભાગ લઈ શકશે, જેની સૂચના આપવામાં આવી છે.